દાહોદમાં પોલીસ કર્મચારીઓ જ બન્યા બુટલેગર ચાકલીયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દારૂની હેરાફેરી કરતા હોવાનો થયો પર્દાફાશ LCB પોલીસ પેટ્રોલિંગ દરમિયાન દારૂની હેરાફેરીનો થયો પર્દાફાશ હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ દારૂ ભરેલી ટાટા પંચ લઈને આવી રહ્યો હતો ટાટા પંચ ગાડી ગટરમાં ઉતરતા હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ ગાડી મૂકી અંધારાનો લાભ લઈ ફરાર દારૂ ભરેલી ગાડીનું અલ્ટો કારમાં પાયલોટિંગ કરાતું હતું હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને કોન્સ્ટેબલ પ્રકાશ હટીલા દારૂની કારનું પાયલોટિંગ કરતા હતા પોલીસને જોઈ અર્જુન ભુરિયા અને પ્રકાશ હટીલા કાર સાથે ફરાર પોલીસે દારૂનો જથ્થો અને વાહન સહિત રૂપિયા પાંચ લાખ છાસઠ હજાર છસો ચુમ્માળનો મુદ્દામાલ જપ્ત કર્યો ફરાર ત્રણેય પોલીસ કર્મીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો ફરાર પોલીસ કર્મીઓની ધરપકડ માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા દાહોદ જિલ્લા પોલીસ વિભાગમાં આ ઘટનાએ ભારે ચકચાર જગાવી.